સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ.
લાડવા બનાવી જ રાખ્યા.
કાંઈ બોલતા નહીં.
રવિવારે આવો તો હાસો માનો વગર અમે.
રવિવારે, આ રવિવારે જ આજકાલ આપણે શનિવારે આવશે મહેમાન.
હા હા, તો હાસો માનો, બાકી લાંબી કરો માં તમે.
પાકું પાકું, રવિવારે આજકાલ રવિવારે હવન હોય.
હા બસ. હે
હા, રવિવારે આજકાલ આવશું, નકર શનિવારે બીજ ને દી હોય તો બીજ ને દી અમારે
હા
અમારે રવિવારે બાપુ હવન છે ને અહીંયા,
લાડવા આજકાલ.
હા
આમંત્રણ આપી દો એટલે અમે કહી દઉં. હું
હા હા, કહી દીધું ને. સાંભળા એમાંય રેકર્ડ થઈ ગયું હોય.
નથી થયું, તમે બોલો.
અરે થઈ ગયું હોય ને, રવિવારે આવી જજો એમ તો કહી દીધું.
અચ્છા, રવિવારે શું છે? હવન છે, બરાબર.
હા.
જય ભીમનાથ મહાદેવ. પરિક્રમાના રૂટ ઉપર જો અત્યારે રાયણના ઝાડ આવે છે અને એમાં રાયણું અત્યારે લુમે ઝુમે છે. જે બધા પરિક્રમાવાળા જેટલા ભાગ્યશાળીઓ છે એ રસ્તામાં રાયણું ખાતા ખાતા આગળ વધી રહ્યા છે. જે અહીંયા અમારે નાના ભૂલકાઓની ગેંગ છે ને, એ જો રાયણું વીણે છે અત્યારે. હા છે, એમાં રાયણું છે.
અલા થોડીક હેઠી કરી બાકી ખોટા વિડિયા ઉતારોમાં.
હા, અંબાતી નથી ને, અંબાતી નથી ને, એમાં ચડવું પડે ઉપર, એમ કે નીચેથી થોડી કઈ અંબાઈ જાય.
અરે આ કાટા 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 તમારી પાછળ કાટા કાટા.
હા, જો આ છોકરા,
આમ કરે એટલે આવી જાય.
જો આ બાળકો અત્યારે રાયણું ખાવા જો અહીંયા મહેનત કરી રહ્યા છે. હે,
મહેનત કરવી પડે, એમને થોડી ને ઉપરથી ખરે.
આ રાયણમાંથી જો સુરત દાદાના દર્શન આપણે થાય છે. જો જો કેમ થયું ભાઈ, ન અંબાણી એમ રાયણું?
અરે આંબાની હજી તો છે.
હા,
અંબાણી અંબાણી
જો આ દીકરી રાયણું ખાવા માટે જો અત્યારે મહેનત કરે છે.
મુકેશ અંબાણી.
આપણે આમથી ચડતા હતા ને ત્યારે એ બેનો આમથી ચડતા હતા.
એ બેન આમથી ચડાઈ ગયા, બોલો તોય આંબી લીધા.
આદિનાથ,
જય આદિનાથ, જય જિનેન્દ્ર.
જય જીનેન્દ્ર.
વાહ વાહ.
ચાલી રહ્યા છે એવી અમારી વિનંતી પોલીસ ખાતાની.
આદિનાથ જય જય શ્રી આદિનાથ, જય જય શ્રી જય જય શ્રી સર્વ કપાવે મોક્ષ અપાવે, યાત્રા કરાવે, યાત્રા કરાવે, અણુ અણુમાં આદિનાથ, પરમાણુમાં શ્વાસે શ્વાસે, શ્વાસે શ્વાસે, પાલીતાણામાં પાલીતાણામાં, ભાઈખલામાં ભાઈખલામાં, ઢંકગીરીમાં.
આદિનાથ, આદિનાથ.
આવે છે, આવે છે.
આ ડોન આમાં તો બહુ પાકી રાયણું છે, બહુ પાકી રાયણું છે આમાં તો.
અને આમાં બહુ બાકી એની છો ભાઈ, એ બાકી એનો ફૂલ આમાં. હા,
હજી તો કાચરી ઉતારશે, કાચરી ઉતારવાની છે.
હા, કાટલી. હા, હાલ લ્યો શૂટિંગ.
કાચરી કાચરી ઉતારવાની છે ભાઈ તારે.
હા, શૂટિંગ શૂટિંગ જાવ તારે. હાલ આવી જાઓ, હાલ આવી જાઓ. હા, આમ જાવ શકો. બૈરા છે, અમે જણવા બૈરા વાળી
જણાય છે, જેન્સે ભેગા છે.
ક્યાં?
જમીનથી.
આજે આપણે ઓસમ પર્વત ઉપર જે 6 ગાઉની પરિક્રમા અત્યારે કરી રહ્યા છીએ, એમાં સૌથી સિનિયર સિટીઝન તરીકે માજી આપણી સાથે અત્યારે આ પરિક્રમાની અંદર જોડાયેલા છે અને જેઓ સ્પેશિયલી ભાણવડથી આ પરિક્રમા માટે આવેલા છે.
જામનગરના મધુબા, જામનગરના, હા, ભાણવડથી.
આપણે એમની સાથે વાતચીત કરી અને એમનો પરિચય મેળવીએ. માજી, શું નામ છે તમારું?
મધુબેન હળવદિયા.
મધુબેન હળવદિયા, ક્યાંથી આવો છો તમે?
ભાણવડથી.
બરાબર. આ પરિક્રમામાં પહેલી જ વખત આવ્યા કે?
ના, પહેલી વાર જઈ છું.
આટલો બધો ડુંગર તમે ચડી ગયા, કઈ થાક ન લાગ્યો?
એ થાક ને ના, બસ ગુરુદેવને ને પ્રભુની કૃપાથી એટલે સુધી પહોંચી ગયા છે. એમાં શ્રવણ જેવા દીકરા છે પાછા.
વાહ ભાઈ વાહ, એ બહુ તમે આ મુદ્દાની વાત કરી માજી. શ્રવણ જેવા દીકરા ભેગા હોય એટલે માવતરને થાકવા ન દે.
હા હા, એ
પણ હવે આવા દીકરા ગોતવા ક્યાં જવા?
હા, એ જ કહું છું.
હા
હા, શ્રવણ જેવા દીકરા છે, હવે સીતા જેવી વહુ છે.
બરાબર.
તો હા,
કેટલી ઉંમર છે માજી તમારી?
મારી 80 વર્ષની.
80 વર્ષની ઉંમર છે અને આખો ડુંગર ફરીને અત્યારે પરિક્રમા હવે લગભગ પૂર્ણ થવા ઉપર છે અને માજીના મોઢા ઉપર જરા થાક નથી, આમ ઉત્સાહ દેખાઈ રહ્યો છે. એવી ભગવાન આદિનાથની એમની ઉપર કૃપા છે અને ખૂબ આનંદ સાથે અત્યારે પરિક્રમા કરી રહ્યા છે. બોલો આદિનાથ ભગવાનની જય.
જય.